gujarat એસટી દ્વારા પાલીતાણા મહુડી વચ્ચે એક્સપ્રેસ શરૂ કરવામાં આવી છે, જેનાથી યાત્રિકો અને મુસાફરો જનતામાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. યાત્રાધામથી બીજા યાત્રાધામ મહુડી જવા માટે પાલીતાણાથી સીધી બસ સુવિધા શરૂ કરવામાં આવતા યાત્રીઓમાં પણ ખુશી છવાઈ હતી. પાલીતાણા તળેટીથી આ દરરોજ બસ 1 વાગે ઉપડશે, જે પાલીતાણા વાયા શિહોર, વલભીપુર, ધંધુકા, અમદાવાદ, ગાંધીનગર, પેથાપુર અને માણસા થઈ મહુડી પહોંચશે. જે મહુડીથી પાલીતાણા આવવા માટે આ બસ વહેલી સવારે 5:30 કલાકે ઉપડીને પાલીતાણા પહોંચશે. ત્યારે જનોના તીર્થ પાલીતાણામાં મહુડી જવા માટે બસ શરૂ કરવામાં આવતા આનંદની લાગણી ફેલાઈ હતી અને બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં જૈન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય પ્રદ્યુમન વિમલ સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ભગીરથસિંહ સરવૈયા સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બસ સુવિધાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. Reporter Gautam Goswami, ABC news, Palitana.